તો હેલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને. અને આપણી સ્ટડી તો કમ્પ્લીટ થઈ ગઈ બધી બીસીએમાં, બટ હવે જામનગર તો જે જવાની વાર છે, એટલે એ પછી એ પહેલાં હવે છે ને અહીંયા તો કેટલો ટાઈમ થાય ખબર નથી હજી જવામાં. એટલે એ પહેલાં હવે વિચાર છે કે અહીંયા કંઈક સ્ટાર્ટ કરી દઈએ જુનાગઢમાં, કેમ કે બધા જોતા છે, કહે છે કે આ કંઈ કરતો નથી હું આખો વીડિયો, બટ ના, એમાંથી આપણે તો એ વસ્તુ કંઈ ખરાબ નથી, જેને વર્તી જાય ને ઓળખી જાય એ પછી એના રિલેટેડ કંઈ ખોસા નહીં કાઢે, ગુજરાતીમાં બોલવું સારું. એટલે એવું છે, એટલે એ જે નોલેજ હોય એ બધાને ખબર પડી ગઈ કે આમાં શું છે ને શું નહીં બધું, એટલે એ કોઈ નહીં, એ બધું ચાલુ રાખે. બાકી હવે અહીંયા આપણે ચાલુ કરવાનું છે અહીંયા, એટલે તૈયારી હાલે ધીમે ધીમે. આ ફ્રેન્ડને વાત કરી, એ જાહે એટલે મારે બેને જોઈએ થાય પછી આગળ બધું હજી જોયું જાય. બાકી હવે જામનગર તો બીજે આપણે વાર છે જવાની ત્યાં, એટલે કોઈ ફિક્સ એવું નથી. બાકી અહીંયા કમ્પ્લીટ થઈ ગયું આપણું બધું, એવું નથી, એટલે એ તો જોયું જાય, કોઈ એટલે હાલે રાખે. કોઈ હાલો વીડિયો બી કન્ટિન્યુ રહેજો ને છેલ્લે લગી જોતા રહેજો. નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવરાત્રિને ચાલુ થયું એટલે હું પાંચનો છે ને મારે મેળ કરવાનું જાય અહીંથી હિનાને જવું ને રમવા, એટલે એ માટે આગળ આપણે છે ને નવરાત્રિના પાછા વીડિયો ચાલુ કરવાના છે. નવરાત્રિનું આપણે ગામડે અહીંયા થાય અહીંયા તો અહીંયા જોયું જાય, બટ આપણે ભવનાથના તો કમેન્ટ બહુ આવે કે અહીંયાના પાછા ને મૂકો, એટલે ભવનાથના બહુ આવે, બધાને મજા આવે જોવાની એમ. એ એકદમ એવા હોય અહીંયા નવરાત્રિનો મસ્ત માહોલ નામ એવું એવી રીતના. બાકી અત્યારે બધે આ નવરાત્રિ અમુક અમુક ઠેકાણે એવું ચાલુ કર્યું ફંક્શનનું, તો એમાં હિન્દી ગીત ભેગા વાગતા હોય. વાહ. અને હવે આપણે કંઈ ન કહેવાય, બટ બધાને અલગ અલગ વિચાર. આપણે તો જોયું છે, આપણે છે ને ચાહું ત્યાંનું વિડીયો મૂકશું, એટલે જોવાનું ભૂલતા નહીં. આજ તો છે ને જુનાગઢમાં વરસાદ જેવું થઈ ગયું અત્યારે સવારમાં, એટલે કે નાઇટમાં છે ને ઓલા ગ્રુપ છે ને આપણું જુનાગઢ ને અહીંના જુનાગઢમાં ઇન્સ્ટામાં, તો એમાં મૂક્યું હતું અહીંયા કે વરસાદના આપણે આ સાઈડ તો એટલું નહોતું, બટ બીજા એરિયા હોય ને અમુક અહીંયા તો બહુ જોરદાર. અને આ અત્યારે કંઈક એક થયો ને અહીંયા બનાવવાનું હાલે મમ્મીને ખાવાનું ને, એટલે આવી આ તો પંજાબી
પંજાબી ભાઈ હા નાઈને નીકળી તો તું હવે
એવું જ લાગે છે. વિન્ડેસ બનાવે, વિન્ડેસ એના ફેવરિટ.
હું ભીંડા બટેટા નાખવા.
હા હો, તો જ આપણે તો બાકી ખાવા નથી થતું જ નથી, આજ મૂકી દેવાનું છે.
એવું હોય કે બટેટા નાખીએ તો જ ભાવે. મારે હો ભાઈ તો બાપુ કેવાણો.
એમાં બાપુ કેવાણો.
હા,
વરસાદ જ હતો તો એમ કે હું કહું તો એ મારા ગમે એટલો વરસાદ હોય ને તો મમ્મીને તો એ એક વસ્તુ દરરોજ કરવાની કપડા ધોવાના.
પછી જો હવે કપડાં દાળી નાતા હોય, ઓસાડું હોય, કવર ઓશિકાના હોય, રૂમ ટુવાલું હોય, તો કામ હોય તો કરવું જ પડે ને.
પંજાબી
હજી આવી જાય વિડીયોમાં.
એ તો એમ જ હોય ને. ખાવાનું બનાવી લે સારું હાલ. અને જમવા બેસીએ અને હવે નવરાત્રીનું હવે થોડાક દી રહ્યા તો ઓલા પાસનો છે ને મેળ કરવાનો છે.
કેટલા કાલે અમાવાસ્યા છે, કાલનું પણ પરમ દિવસે
પાસનો મેળ આવી જાય ને પછી આપણે જવાનું થાય.
3 તારીખે ચાલુ થાય ને. જો હું ફિલ્ટર ચાલુ કરું ને તો જ થાય, બાકી કોઈને પાણી પીવા આવે ને ત્યાં સુધી કોઈને ફિલ્ટર યાદ ન આવે કે આપણે ફિલ્ટર ચાલુ કરવું જોઈએ.
એમાં ક્યાં કઈ એટલું બધું છે હાવ પ્રોસેસ, કેમ ડોક્યુમેન્ટ સાઈન કરવાના, આ મોકલાવાના.
પાણી પીવામાં તો બધી હોય ને, તમને યાદ ન આવતું હોય તો મને વળી ક્યાંથી? મારે તો આમાં હજાર કામ હોય. જોતા
એટલે હવે મારા પાસનો મેળ કરવાનો થાય, એટલે હવે જોઈએ કોઈ પાસ વાળું હોય તો આમાં મને કીજો, કોન્ટેક્ટ કરજો. મજા કરો એટલે એ તો થઈ જાય. આપણે ઘર અહીંયા છે ને સિટીમાં અહીંયા અમે રહીએ ને ત્યાં સુધીમાં અહીંયા એક જ છે, એકમાત્ર એવું કે અહીંયા અમારી અહીંયા ગાયો ઓટોમેટિકલી કહેવાય ને કે આખું જગ્યા ગોતી લે અમે ક્યાં જઈએ. અને અહીંયા અહીં ડાયરેક્ટ ડેલે આવીને ખખડાવે એટલે એમની એકના દરરોજની ટેવ પડી ગઈ. આવે ને જે ડેલે છે ને ઓલું આગળ હોય ને એ ખખડાવે. એકચ્યુઅલી વિડીયોમાં એક મૂક્યો હતો, બટ એ નહીં, બટ આ બીજી છે. મજા આવે આગળ અહીંયા. આ તો બાકી સિટીમાં તો કોઈ એક રોટલો જરાક એટલું નાખવામાં બધા નથી કહેતા, બટ હોય અમુક એટલે હાલે રાખે, કોઈ નહીં. આપણે અહીંયા તો હવે એમને એમ ન જાય હો ભાઈ ગામમાં કે.
એક બાજુ દૂધ ગરમ થાય ને એક બાજુ શાક.
એક સાઈડ દૂધ ગરમ થાય છે, એક અહીંયા શાક થાય.
અને શું છે કે બટેટા ભીંડામાં વધારે ગમે ને એટલે મેં બટેટા નાખ્યા.
બે જણાનું જ બનાવ્યું ને એટલે
આપણે બે જણ મમ્મી દીકરાને તો લાગે. હા,
બેનું છે. અને હવે બનાવીને પછી ખાવા બેસીએ.
હવે આમાં હંગરખી લઈ લે.
જૂનો જાણીતું મસાલિયો
હવે એમાં
મોબાઈલ લાગતો અંદર
હા હો, બસ પાછું લઈ જાય બિસાડે થોડા જાય,
છે બાર ઓલી આવી ગઈ બાપ
બાપ આવી જ જાય ને. એક બાજુ દૂધ ગરમ.
બનાવેલા, ભૂખ લાગી હો ફટ્ટા. આમ જોઈ વરસાદ ચાલુ થયો છે.
લાલ હવે તો વરસાદ ચાલુ છે જોરદાર, આમ જવું હોય તો. આ કે ટાઈમ નથી બાકી અત્યારે. હવે તો નોરતા ચાલુ થવાના અને એ વરસાદ ચાલુ છે, એટલે ઘડીકમાં પલરારી મૂકો. જવું હોય તો અંબુડે ધારના ધારું જાય. એટલે આમ જવું હોય તો આ ટાઈમ છે, આમ જવું હોય તો વરસાદ તો ધોમ ધક્કા ચાલુ છે.
થોડી નાખી મને.
આ મમ્મી હવે જવાના તોય ધોયા કપડા.
એવા ધોઈને જો અંદર ફૂકાય, પાણી ગરી ગયા એટલે ફૂકાઈ જાય.
જોઈ એટલે બંબુડો ચાલુ થયો.
એ આ તો જો ઉગલું બંબુડો. મને તો એમ નતું એમ થતું, કારણ તાર મોજડી પલરે છે આ ચામડાની.
ક્યાં હેજુકમાં
હા,
હાલો તો પકડતો. એટલે આ કેટલી બેઠી ના રે દિવાળી તો ખરો ને, આખી બગડી ગઈ. કહેવાય તો ખરો ને પાછું.
કોંગ્રેસ પાણી જાય.
જો તો જરાય ને, આ ઓલી પલરી ગઈ આખી.
હા, ઠીક વાત છે.
એટલે આ કે ટાઈમ નથી વરસાદનો અત્યારે, બહુ કહેવાય. નોરતા માથે પડશે હો બધાને. હે નોરતા.
મોટા કે આ ભાદરવો મહિનો પેલો છે ભાઈ, વરસાદનો મહિનો કહેવાય. હજીનું ટાણું છે બે.
ઓહો, ધંધુડો આવે એકદમ ઉપર જઈ લ્યો. બહુ કહેવાય હો અત્યારે.
હજી તો નોરતા ચાલુ નથી, 3 તારીખે ચાલુ થાય અને બધા હવે કે વરસાદ છે ને ત્યારે જે જોરદાર વરવાનો હેરો બધા કે આપણે કઈ હો, આપણે નથી ખબર. આપણે જ્યોત
ઘડીકમાં તો ખુલાસો થઈ ગયો, એ ખુલાસો થઈ ગયો. આ વરસાદ જો કેવો હતો.
હા, આપણે કઈ જ્યોતિષ નથી, પણ એમ કહું કે હજી એમ કે વરસાદ ના બહુ બાકી, હવે તો ન થાય તો સારું. બાકી નોરતા યાર બગડે છે બધાના, માતાજીના નોરતા આવે. કઈ વાંધો નહીં. હવે જો હું તો બેઠો ભાઈ આરામથી ઉકળી ને વરસાદ આવે એટલે માહોલ થઈ જાય જોરદાર. બાકી હમણાં તડકો ગરમી બહુ થતી જોરદાર, વાત જ આવે. હા, પલારી મૂકો.